ડભોઈ તાલુકાના ભીલાપુર ગામમાં છેલ્લા 2 દિવસથી કૂતરાઓનો ખૂબ જ મોટો આતંક વધી ગયો છે. છેલ્લા કેટલાય દિવસથી કૂતરાઓ દ્વારા છેલ્લા દસેક માણસોને કૂતરું કરડી ગયું છે અને એક આતંકનો અને એક ભયનો માહોલ ભીલાપુર ગામમાં પ્રસરી ગયો છે અને 2 દિવસથી સતત લાકડી લઈને ફરવાનો વારો આવ્યો છે. જે તે અધિકારીઓને નમ્ર વિનંતી છે કે આ કૂતરાઓને પકડી અને એમના હવાલે કરે અને એમનું ખસીકરણ કરી યોગ્ય ન્યાય મળે એ રીતે ભીલાપુર ગામમાં મદદની જરૂર હોય તમામ અધિકારીઓ લાગતા વળગતા આમાં આવે એવી નમ્ર અપીલ છે.
શું થયું?
કંઈ નહીં, કૂતરું કરડ્યું છે. ડભોઈ તાલુકો ભીલાપુર ગામમાં કૂતરાનો આતંક છે. હડકાયેલું કૂતરું છે, એને મને હાથમાં કરડ્યું છે, પગમાં કરડ્યું છે ને મેં દુકાન ખોલવા જતો હતો તો મને કરડી ગયું. પછી આગળ જઈને એ જ લાઈનમાં રસ્તા ઉપર જ એક દાદીને કરડતું હતું, તો દાદીને કપાળે કર્યું તો છોડાવવા જતા ને તો દાદીના હાથ પર બી કરડ્યું. પછી બે જણ છોડાવવા ગયા ને તો એમને એક જણાનું ગાલ ફાડી નાખ્યો આખો અને બીજાના હાથ પર બી કરડ્યું છે અને રાતે બીજા લોકોને બી કરડ્યું, ત્રણ ચાર જણોને. કુલ ટોટલ 10-12 જણ હશે.
ટોટલ કેટલા કેટલા જણ?
10થી 12 જણ હશે કુલ ટોટલ.
હડકાયેલું છે કૂતરું?
હા, હડકાયેલું છે, બહુ હડકાયેલું છે. તો કૂદી કૂદીને કરડે છે ઉપર.
કઈ રીતે આવે છે?
આવતું જ સીધું સીધું જ ચાલે છે નોર્મલ કૂતરાને જેમને, એકદમથી જ બચકું ભરી લે છે પછી.
કેટલા લોકોને કરડ્યું હશે અહીં?
અહીં અમને કમસે કમ દસેક જણ તો આરામથી કરડ્યું છે. બધા એસએસજી હોસ્પિટલ જઈને આવ્યા છે, ઇન્જેક્શન મુકાઈને આવ્યા છે. જો 24 કલાકમાં મુકાવવાનું હોય છે ને, એ ઇન્જેક્શન મુકાયું. એમ્બ્યુલન્સમાં અમે ગયા હતા અહીંથી ત્રણથી ચાર જણ ને બીજા લોકો રાતે ગયા હતા, રાત્રે કરડ્યું હતું. ને ગામવાળા બધા દંડા લઈને ફરે છે, પણ હજુ કોઈ કૂતરા પકડવાવાળું કોઈ આવ્યું નથી.